આજે મહેસાણા જે ઉત્તર ગુજરાતનું એપિક સેન્ટર છે, ત્યાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે વર્ષોથી કોંગ્રેસના કાર્યકર, સંગઠન, ચૂંટણી, દરેક પ્રક્રિયાના ખૂબ પારંગત એવા હસમુખભાઈ ચૌધરીનો પ્રમુખ તરીકેની જવાબદારી સોંપીને એમનો પદગ્રહણ કાર્યક્રમ યોજાયો. ખૂબ મોટી સંખ્યામાં જિલ્લામાંથી રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને સર્વ સમાજના લોકોએ આ નિમણૂકને આવકારી છે, સમર્થન કર્યું છે અને સાથે સાથે આવનારા દિવસોમાં મહેસાણા જિલ્લાના, ઉત્તર ગુજરાતને ગુજરાતના જે પ્રશ્નો છે એ પ્રજા મોંઘવારીથી ત્રસ્ત છે, ઘર ચલાવવું મુશ્કેલ છે, મોંઘું શિક્ષણ લીધા પછી યુવાનો રોજગારથી વંચિત છે, આજે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, ખાતર હોય, બિયારણ હોય, તમામના ભાવ વધ્યા પણ ઉત્પાદનના પૂરતા ભાવ નથી મળતા. આજે નાનો વેપારી જીએસટીની ઝંઝટ.